તો જય માતાજી, જય સધીમાં મિત્રો બધાને. તો મિત્રો, સૌ પહેલાં તો મારી માના દર્શન કરી લો. મા સધીમાં, જગત જનની એટલે મારી મા સધીમાં. અને મિત્રો, એમાંય જો આ વિડીયો તમારી જોડે આવ્યો ને એટલે તમે કિસ્મતવાળા કહેવાય. અને તમે જો કોમેન્ટમાં જય સધીમાં લખશો તો આજ મિત્રો, આજે શુક્રવાર છે, આવતા શુક્રવાર સુધી જો તમારી મનોકામના પૂરી ના થાય ને તો મને કોમેન્ટમાં કહેજો. બીજું, સૌ દર્શન કરી લો પહેલાં તો તમે માતાજીના. મિત્રો, તમારે જે પણ વર્તાવ હોય ને, જે પણ તમારી ઈચ્છા હોય ને, એ મારી મા સધીમાને મનથી અરજી કરજો, એટલે તમારા કામ છે ને 24 કલાક તો શું, 24 મિનિટમાં પૂરા થઈ જશે. અને મિત્રો, એમાં જો આ વિડીયો તમે ત્રણ જણાને શેર કરશો ને તો 24 મિનિટ તો ને 24 સેકન્ડ પૂરું થઈ જાય, જો માં સધીમાં કરશે તો. મિત્રો, જય માતાજી, જય સધીમાં.